શું મિત્રો, તમે પણ એક કોન્ટેન્ટ ક્રિએટર છો અને તમે પણ એક બજેટ માઇક લેવાનું વિચારો છો, તો હું તમારા માટે એક મસ્ત માઇક લઈને આવી ગયો છું. માઇક છે નાફા કંપનીનું. માઇકની ક્વોલિટી બેસ્ટ છે. હું છેલ્લા એને 1-2 વર્ષથી ઉપયોગ કરું છું. માઇક રહેવાનું છે મસ્ત. માઇકની કિંમત ખાલી 150 રહેવાની છે. મિત્રો, તમારો વિડીયો વાયરલ થાય તેની પાછળ બે કારણ હોય છે. એક તો તમારા વિડીયોની ક્વોલિટી અને એક માઇકની. મિત્રો, આ છે નાફા કંપનીનું એક વાયરિંગ માઇક.
अच्छा, ठीक है।
તો દર્શક મિત્રો, અત્યારે જે તમે અવાજ સાંભળી રહ્યા છો, આ માઇક નાફા કંપનીનું એક લોકલ માઇક છે. માઇકના વાયરની લંબાઈ ઘણી છે. યુટ્યુબમાં વિડીયો બનાવો છો તો બજેટ માઇક રહેવાનું છે, તો તમે આ માઇક લઈ શકો છો. મિત્રો, તો આ માઇકનું રિવ્યૂ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ALPESH BHALIYA TECH YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.